માગશર મહિનો ભક્તિ અને સમર્પણથી ભરેલો હોય છે. આ મહિનામાં ભગવાન કૃષ્ણનું વિશેષ મહત્વ હોય છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ પોતે કહે છે કે સમસ્ત માસોમાં માગશર માસ છે. સત્યયુગમાં દેવતા માગશર માસના પ્રથમ દિવસે વર્ષ પ્રારંભ થાય છે. આ મહિનામાં નદીમાં સ્નાન સ્નાન કરવું જોઈએ અને તુલસીના છોડનો ઉપયોગ કરવો જોઈએ. આ સમગ્ર માસમાં ભજન, કીર્તન વગેરેમાં ભક્તોને સામેલ જોઈ શકાય છે. માગશર મહિનો ભક્તિ અને સમર્પણથી ભરેલો હોય છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાની અમાવાસ્યાના દિવસે પૂર્વજોની પૂજા કરવાથી પિતૃઓની આત્માઓને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો શ્રાદ્ધ કરી શકતા ન હતા તેઓ મૃત પિતૃઓના મોક્ષ માટે આ મહિનાની અમાવાસ્યાના દિવસે તર્પણ કરી શકે છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર સર્વશક્તિમાન ભગવાન સમક્ષ મૃત પૂર્વજોની પ્રસન્નતા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય, સંતાન સુખનો અભાવ હોય અથવા રાહુ નવમા ભાવમાં દુર્બળ હોય, તેમણે અમાવસ્યાનું વ્રત કરવું જોઈએ. આ વ્રત કરવાથી મનવાંછિત પરિણામ મળે છે. વિષ્ણુ પુરાણ અનુસાર આ વ્રત કરવાથી બ્રહ્મા, ઇન્દ્ર, રુદ્ર, અશ્વિની કુમાર, સૂર્ય, અગ્નિ, પક્ષીઓ, પ્રાણીઓ અને દુષ્ટો સહિત તમામ દેવી દેવતાઓ મૃત પૂર્વજોને પ્રસન્ન કરી શકે છે. આવો જાણીએ માર્ગશીર્ષ અમાવસ્યાની તિથિ, શુભ સમય, મહત્વ અને પૂજા પદ્ધતિ. માગશર અમાસ તિથિ અને શુભ સમય એક એક જાન્યુઆરીએ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ રહેશે. એક શૂન્ય જાન્યુઆરી બુધવાર રાત્રે આઠ વાગીને બાર મિનિટ મિનિટ તિથિ પૂર્ણ થશે. અગિયાર જાન્યુઆરી સંજે પાંચ વાગીને સત્યાવીસ મિનિટ મિનિટ સ્નાનનું બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટથી છ વાગીને એકવીસ મિનિટ મિનિટ અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને તેર મિનિટથી બાર પાંચ પાંચ મિનિટ રાહુ કાળ બપોરે એક એક ત્રણ શૂન્યથી ત્રણ મિનિટ મંગળ અમાસનું મહત્વ. માગશર અથવા આઘાન એ હિન્દુ મહિનો છે જે ખૂબ જ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આ ધાર્મિક મહિનાનું નામ મૃગશીર્ષ નક્ષત્રના નામ પરથી રાખવામાં આવ્યું છે અને તે ભગવાન કૃષ્ણને સમર્પિત છે. માગશર અમાસ એ તીવ્ર ભક્તિ અને આદરનો દિવસ છે. આ દિવસે ભક્તો ભગવાન કૃષ્ણની પૂજા કરવા ઉપરાંત પૂર્વજોને આદર આપે છે. એવું માનવામાં આવે છે કે મૃત પૂર્વજોને આદર આપવાથી તમામ દોષો દૂર થાય છે અને તમારા અને તમારા પરિવાર માટે આનંદમય જીવનની ખાતરી આપે છે.
આ શુભ અમાસની રાત્રિએ કરવામાં આવતી દરેક ધાર્મિક પ્રવૃત્તિનું ઊંડું મહત્વ છે અને તે ભક્તોને આશીર્વાદ આપે છે. માગશર અમાસની પૂજા પદ્ધતિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અમાસ પિતૃઓના પ્રસાદ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પિતૃઓની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરો અને પછી સૂર્યને અર્ઘ્ય આપો. ત્યારબાદ કાળા તલને પાણીમાં મિક્સ કરીને નદીમાં વહાવી દો. ભગવાન વિષ્ણુ અને શિવની પૂજા કરો. આ દિવસે ઉપવાસ કરનારાઓએ દિવસ દરમિયાન પાણી પીવું પડતું નથી.